મારું નામ નિલેશ પુરોહિત છે અને આ બધા અમે ખ્રિશ્ચન સમાજના છોકરાઓ છે. અમે દર વખતે અમારા સમાજમાં તો કોફિન બનાવે જ છે, પણ આ એક અમને એક ઓપોર્ચ્યુનિટી મળી છે અને એક સેવાનું કામ મળ્યું છે. અમદાવાદ ઇન્ડિયન એરફોર્સ, આપણે ઇન્ડિયન એરલાઇન્સમાંથી આ ઓર્ડર આવ્યો છે. 50 કોફિન બોક્સ બનાવવાના છે અને 25 હમણાં 3એક વાગ્યા સુધીમાં કમ્પ્લીટ કરીને મોકલવાના છે, બીજા રાત્રિના સમયમાં મોકલવાના છે. આ અમે બહુ દુઃખદના ઘરમાં ને જો ઘરમાં એક વ્યક્તિનું મરણ થાય તો આપણે એટલા દુઃખી હોય છે, તો આ તો ઘરના કરતાં સમાજના અને આખી આપણે એના આટલા બધા વ્યક્તિ ગયા છે જે નિર્દોષ હતા, જેમને ખબર પણ નથી. અને સાથે સાથે પેલા ડૉક્ટર જે શાંતિથી જમી રહેલા, જમવાનો કોળિયો મોઢામાં મૂકેલો, એમને ખબર નથી કે મારા મોઢાનો આ છેલ્લો કોળિયો હશે અને એ કોળિયો હું પૂરો કરી શકીશ કે નહીં કરી શકીશ, શું મનની ઈચ્છા હશે, શું એ છોકરાઓની બધાની મનમાં ને મનમાં રહી જશે.
કેટલી તૈયારીઓ છે? આપણા તરફથી કેટલી તૈયારીઓ છે?
આટલા અમારા તરફથી અત્યારે 20 નંગ જેવી તૈયાર થઈ ગઈ છે, બીજું મટીરિયલ આવે છે અને તૈયારી કર્યા કરે છે. અમે ખાસ કરીને આભાર માનીએ છીએ, અમને આજે જગ્યા પૂરી પાડી અમારા સંસ્થાના પ્રતિનિધિ છે દિલીપ શાહ સાહેબ, એમણે અમને રાતે જગ્યા પૂરી પાડી કે અમે રાતે આખી નાઇટમાં રહીને આ કામ કરી શક્યા.